નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજે શિવની આરાધનાનો મહાપર્વ એટલે કે મહાશિવરાત્રી, ત્યારે સ્પાર્ક ટુડે ન્યૂઝની જે ટીમ છે અત્યારે આવી પહોંચી છે રણમુક્તેશ્વર મહાદેવ મંદિર, કે જ્યાંથી શિવજી કી સવારીની યાત્રાનો પ્રસ્થાન થવાનું છે. ત્યારે તમામ જે શિવ ભક્તો છે અહીંયા આવી પહોંચ્યા છે ને કહેવાય છે કે રણમુક્તેશ્વર મહાદેવ જે મંદિર છે ત્યાં વહેલી સવારથી જ ભક્તોની ભારે ભીડ જોવા મળી રહી છે. ત્યારે આ શિવજીની પ્રતિમા આપ જોઈ શકો છો, જે પ્રમાણે દર વર્ષની જેમ આ વર્ષે પણ જેનું આયોજન થયું છે શિવજી કી સવારી, કે અત્યારથી જ સવારથી જે ભક્તો છે ત્યાં પોતાની સેલ્ફી લેવા માટે પણ અહીંયા આવી પહોંચ્યા છે. અને આ યાત્રા અહીંથી બપોરે ચાર વાગ્યાની આજુબાજુ પ્રસ્થાન થશે. ત્યારે સવારથી જે ભક્તો છે એ ભારે ઉત્સાહ સાથે અહીંયા આવી પહોંચ્યા છે. સવારથી જ વાત કરવામાં સવારે ચાર વાગ્યાથી જે શિવાલયો છે એ હર હર મહાદેવના નાદો સાથે ગુંજી ઉઠ્યા છે. વાત કરીએ તો મહાશિવરાત્રીની, જ્યારે આજે આ એક જે શિકારી હતો એ શિકારી એક બીલીપત્રના ઝાડ ઉપર બેઠો હતો અને શિકારની રાહ જોતો હતો. ત્યારે નીચે એક શિવલિંગ હતું, તેમાં એક જે શિકારી રાહ જોતો હતો શિકારની, ત્યારે એક એક પછી એક બીલીપત્ર નીચે ફેંકતો ગયો અને શિવલિંગ પૂજા થતી ગઈ. એટલે કે જે લોકવાયકા છે તે પ્રમાણે એ ચાર પ્રહારની પૂજા થઈ ગઈ શિવજીની. તેને લીધે જ આ કહેવાય છે કે આ પર્વ મનાવવામાં આવે છે અને આ શિવજી ની કૃપા આપ જોઈ શકો છો આજનો પર્વ. અને સાથે કહેવાય છે કે બીજી જે લોકવાયકા છે, જે મહા માતા પાર્વતી કહેવાય છે કે કંદમૂળ ખાઈને આજના દિવસે કહેવાય છે કે શિવજીની કૃપા એટલે કે મહાદેવની કૃપા પ્રાપ્ત કરવાના સાથે કે તેઓ ઉપવાસ કરી અને શિવજીની કૃપા પ્રાપ્ત કરી હતી. તેની આ લોકવાયકા છે. ત્યારે મહાદેવ મંદિર ખાતે મોટી સંખ્યામાં જે ભક્તો છે એ અહીંયા આવી પહોંચ્યા છે અને આ ભક્તો સવારથી જ જે શિવાલયોમાં કહેવાય છે કે હર હર મહાદેવના નાદ સાથે આ રણમુક્તેશ્વર મહાદેવનું મંદિર છે કે જ્યાંથી શિવજી કી સવારી શરૂઆત થશે. ત્યારે કહેવાય છે કે સવારથી આપ જોઈ શકો છો અનેક જે શિવાલયો છે ત્યાં શિવાલયોની અંદર લઘુ રુદ્ર નું આયોજન થતું હોય છે. અને જ્યારે શિવાલયોમાં ખાસ કરીને જે ભક્તો છે પોતાને મહાદેવને રીઝવવાના જે પ્રયત્ન કરતા હોય છે અને તેના માટે જ સવારથી જ વહેલી સવારથી શિવાલયોમાં તેઓ આવી પહોંચ્યા છે. અને આપ જોઈ શકો છો કે મોટી સંખ્યામાં લોકો લઘુરુદ્ર હવનની અંદર પણ જોડાયા છે. ત્યારે આ રણમુક્તેશ્વર મહાદેવનું મંદિર કે જ્યાં ભક્તો
નમસ્કાર કરી આપવાના છે. કલશને બોલવાનું છે ભૂત રામ રામ
આ મહાદેવ ને રીઝવવાના પ્રયત્ન થઈ રહ્યા છે અને તમામ જે ભક્તો છે પોતાને આસ્થા અને ભક્તિ પ્રમાણે સવારથી જ જળ અભિષેક સાથે દૂધનો જળ અભિષેક, જલનો જળ અભિષેક સાથે બીલીપત્ર ચડાવી આ આ તમામ જે ભક્તો છે એ ભક્તો અહીંયા મહાદેવને રીઝવવાના પ્રયત્નો કરી રહ્યા છે. વર્ષો એક વર્ષથી તેની રાહ જોવામાં આવતી હોય છે. ત્યારે ભક્તો આજે મહાશિવરાત્રીનો મહાપર્વ છે ત્યારે આપ જોઈ શકો છો મહાદેવને રીઝવવાના જે પ્રયત્ન થઈ રહ્યા છે. હજારોની સંખ્યામાં ભક્તો અહીંયા આવ્યા છે અને આ મહાદેવને રીઝવવાના પ્રયત્નો થઈ રહ્યા છે. સાથે લઘુ રુદ્ર નું અહીંયા પણ આયોજન થતું હોય છે.
હવે પાવડામાં પાણી ના હોય તો થોડું પાણી ભરી દેજો, ઢોળાય નહીં એવી રીતે.
તમામ મહાદેવ રીઝવવાના પ્રયત્ન થઈ રહ્યા છે.
જે પંચામૃતની વાટકી છે તમારે પૂજાની થાળીમાં મૂકજો અને પાવડો પણ પૂજાની થાળીમાં મૂકવાનો છે.
સાથે અન્ય જે મહાદેવના અહીંયા મંદિરો આવે છે, કેદારનાથ હોય, ત્રંબકેશ્વર હોય, સાથે વિશ્વેશ્વર, નાગેશ્વર, તમામ જે મંદિરો છે એ પણ અહીંયા મહાદેવ અને શિવલિંગો, શ્રી રામેશ્વર, નાગેશ્વર સહિતના જે પ્રતિમા જે શિવલિંગો છે તેને લોકો દર્શન કરવા માટે અહીંયા આવ્યા છે.
પાણી ભરાય નહીં, થાય નહીં, ધ્યાન અંદર આપણે
જે ભક્તો છે, ભક્તો દેવાથી દેવ મહાદેવનો આ પર્વ એટલે કે શિવરાત્રીનો મહાપર્વ છે. અને આ કાશી શહેરના સહિત તમામ જે શિવાલયો છે, શહેરના નવનાથના શિવાલયો છે, ત્યાં જે સવારથી વહેલી સવારથી શિવાલયો ગુંજી ઉઠ્યા છે અને તમામ જે ભક્તો છે એ ભક્તો અહીંયા આવ્યા છે. ભક્તો સાથે પણ વાત કરવાના પ્રયત્ન કરશું. બેન, શું કહેશો, ખાસ કરીને આજે શિવરાત્રીનો મહાપર્વ છે, શું કહેશો, શું પ્રાર્થના અને શું આશીર્વાદ?
કઈ નહીં, ભોલેનાથથી એ દુઆ છે, સૌની મનોકામના પૂરી થાય ને જે જે બી કઈ જે ઈચ્છા થાય એ પૂરી થાય.
આજના દિવસે ખાસ કરીને કેટલી આસ્થા આ મંદિર સાથે, કારણ કે ભોલેનાથ સાથે આપણી આસ્થા સંકળાયેલી?
બહુ આસ્થા છે આ મંદિરમાં, જ્યાં બધા નવનાથ બી છે અને સોમનાથ, બધા જ ભગવાન, એટલે આમ બહુ આસ્થા છે આ મંદિરમાં રોજ.
બિલકુલ, જે ભક્તો છે એ વહેલી સવારથી અહીંયા આવી પહોંચ્યા છે અને પોતાની આસ્થા અને ભક્તિ સાથે અહીંયા આવતા હોય છે. અને જ્યારે શિવજી કી સવારીનું આ યાત્રાનું પ્રસ્થાન Vadodara શહેરના ઋણમુક્તેશ્વર મહાદેવ મંદિર ખાતેથી શરૂઆત થશે ત્યારે તમામ જે ભક્તો છે ત્યારે અહીંયા આવતા હોય છે અને દર્શન કરવા માટે અહીંયા આવતા હોય છે. શિવરાત્રીનો મહાપર્વ છે અને મહાપર્વ તમામ જે ભક્તો છે એ ભક્તો વહેલી સવારથી ફૂલ, બીલીપત્ર સાથે દૂધ અને જળનો જે અભિષેક મહાદેવને શિવલિંગ પર થતો હોય છે તે લઈને જ અહીંયા આવતા હોય છે. અને આપ જોઈ શકો છો આ શિવજી સવારી જે છે એ સવારી અહીંથી બપોરે લગભગ સાડા ત્રણ થી ચાર વાગ્યાની આસપાસ અહીંથી પ્રસ્થાન થશે. અને એ કહેવાય છે કે આ શિવજીની જવા માટેના પ્રયત્ન અહીંયા થઈ રહ્યા છે અને ખાસ કરીને જ્યારે જે ભક્તો છે, આ જે પ્રમાણે આ શિવજીની સુવર્ણ મંડિત પ્રતિમા દર્શન સ્પાર્ક ટુડેના માધ્યમથી કરી શકો છો. વહેલી સવારથી ભક્તો છે અહીંયા આ પ્રતિમાને નિહાળવા સાથે, પ્રતિમા સાથે સેલ્ફી પડાવવા માટે પણ અહીંયા આવતા હોય છે. મહાદેવને જવાનો આ દિવસ એટલે કે મહાશિવરાત્રીનો મહાપર્વ સવારે ચાર વાગ્યાથી જ કહેવાય છે કે લોકો લોકો અહીંયા આવતા હોય છે અને આ જે ભક્તો છે એ ભક્તો પણ અહીંયા આવી પહોંચ્યા છે. ખાસ કરીને તમામ જે ભક્તો છે તેમની સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું. શું કહેશો, આજે મહાશિવરાત્રીનો મહાપર્વ છે અને આપ પણ અહીંયા આવી પહોંચ્યા છો?
મહાશિવરાત્રીનો મહાપર્વ એટલે શિવજીની આરાધના કરવાનો દિવસ. પાર્વતી શક્તિના અને શિવજીના જે લગ્ન થયા એ દિવસ એટલે મહાશિવરાત્રી. એટલે હિન્દુ ધર્મ પ્રમાણે તમામ હિન્દુ ભક્તો જે ભગવાનને માને છે, તમામે તમામ આખા દેશમાં અને આખા વિશ્વમાં આજે મહાશિવરાત્રીનો પર્વ ઉજવવાના. એવી જ રીતે અમે પણ અમારા ફેમિલી સાથે આજે દરેક મંદિરોમાં દર્શન કરવા જવાના અને શિવજીને નમન કરવાના કે આગામી દિવસો અમારા અને તમામ દિવસના જે દર્શનો આવે છે ભક્તો, એ તમામના દિવસો સુધરે એવી અમે પ્રાર્થના કરવાના.
આપ પણ અહીંયા આવ્યા છો પરિવાર સાથે, ખાસ કરીને આજે મહાશિવરાત્રી, કેટલી આસ્થા મહાદેવ સાથે સંકળાય?
આસ્થા તો બહુ જ છે. મહાદેવના ઉપવાસ કરીએ છીએ, એમની પૂજા કરવાની અને સવારે વહેલા ઉઠીને એમની પૂજા પ્રાર્થના કરવાની, દર્શન કરવા આવીએ છીએ અને અમારી મનોકામના પૂર્ણ થાય છે. શિવજી મહારાજ બધાની મનોકામના પૂર્ણ કરે છે.
બિલકુલ, શિવજી એટલે કે મહાદેવ તમામ જે ભક્તોની આ પૂજા કરે. શું કહેશો મહાદેવ ને દર્શન?
મહાદેવ મોટેથી બોલ. હું રોજે દર્શન કરવા આવું છું.
શું કહેશો, કેટલી?
મહાદેવજી વિશે બોલીશું. જય ભોલે, જય મહાકાલ. આ શંકર દાદાનું એટલું બધું મહત્વ છે. શિવરાત્રીને દિવસે શિવ પાર્વતીના લગ્ન થયેલા અને શિવ સ્વયંભૂ છે, શિવ અજન્મા છે, એટલે શિવ માટે લોકો જે માન્યતા માગે એ દરેક પૂરી થાય. અને રણમુક્તેશ્વર મહાદેવનું એટલું બધું મહત્વ છે કે કોઈ એનો પાર નહીં. આ દિવસે આ મહાદેવના મંદિરેથી શિવ સવારી નીકળે છે, આખા Vadodara માં ફરે છે અને સાંજે પરત થાય છે. આ રીતે શિવ મહત્વ બહુ જ છે અને રણમુક્તેશ્વર મહાદેવનો એટલો બધો પ્રભાવ છે કે જે કોઈ દેવામાં હોય, ગમે તે હોય, જે માન્યતા માગે તો રણમુક્તેશ્વર દાદા પૂરી કરે. જય ભોલે, હર હર મહાદેવ.
આપ જોઈ શકો છો, શિવાલયો સાથે તમામ જે ભક્તો છે એ હર હર મહાદેવના નાદ સાથે આજનો પર્વની ઉજવણી કરતો હોય છે. અને ખાસ કરીને જ્યારે આજે શિવજી કી સવારી Vadodara શહેરના રાજમાર્ગો પર નીકળવાની છે ત્યારે તમામ જે ભક્તો છે એ શિવાલયોમાં આવી પહોંચ્યા છે અને હર હર મહાદેવના નાદ સાથે કહેવાય છે કે શિવાલય ગુંજી ઉઠ્યા છે. કેમેરામેન ગૌતમની સાથે Surat Solanki, Spark Today News, Vadodara.